શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય બેનો છપ્પનમો શ્લોક સમજીશું. દુઃખેષ્વનુદ્વિગ્નમનાઃ સુખેષુ વિગતસ્પૃહ વિગતરાગ ભયક્રોધ સ્થિત દુર્મિનુરુચ્યતે. જે મનુષ્ય ત્રિવિધ સંતાપોમાં પણ મનમાં વિચલિત થતો નથી અથવા સુખ પામી રાજી થતો નથી અને જે આસક્તિ, ભય તથા ક્રોધથી મુક્ત છે તે સ્થિર મનવાળો મુનિ કહેવાય છે. આનો ભાવાર્થ થાય છે, મુનિ શબ્દનો અર્થ છે એવો મનુષ્ય કે જેનું મન માનસિક તર્કવિતર્ક દ્વારા વિવિધ રીતે વિક્ષેપ પામે છે પણ સાચા તાત્વિક નિર્ણય પર આવી શકતું નથી. એમ કહેવાય છે કે દરેક મુનિનો પોતાનો આગવો દ્રષ્ટિકોણ હોય છે. એક મુનિ અન્ય મુનિઓથી જુદો મત ધરાવે નહીં ત્યાં સુધી તે સાચા અર્થમાં મુનિ કહી શકાય નહીં. ન સાચવા ઋષિર યસ્ય મતમ ન ભિન્નમ. પરંતુ જે સ્થિતધીહ મુનિનો અહીં ભગવાન દ્વારા ઉલ્લેખ થયો છે તે આવા સાધારણ મુનિથી ભિન્ન છે. સ્થિતધી મુનિ સદા કૃષ્ણ ભાવના પરાયણ રહે છે, કારણ કે તેણે સમગ્ર સર્જાત્મક તર્કવિતર્કનો વ્યાપાર પૂરો કરી લીધેલો હોય છે. તે પ્રશાંત નિઃશેષ મનોરથાંતર કહેવાય છે, અર્થાત એવો મનુષ્ય જેણે નિઃશુષ્ક ચિંતનની અવસ્થા પાર કરી લીધેલી છે. અહીં ફક્ત ભગવાન શ્રી કૃષ્ણ કે વાસુદેવ જ સર્વેસર્વા છે. વાસુદેવ સર્વમિતિ ચ મહાત્માનમ સુદુર્લભ એવા નિર્ણય પર પહોંચ્યા છે. તે સ્થિર મનવાળો મુનિ કહેવાય છે. આવો સંપૂર્ણ કૃષ્ણ ભક્તિપરાયણ મનુષ્ય ત્રિવિધ દુઃખોના ભીષણ આક્રમણથી લેશમાત્ર વિચલિત થતો નથી, કારણ કે તે દુઃખોને ભગવત કૃપા તરીકે સ્વીકારી લે છે તથા પુનર્જન્મોમાં પાપોને કારણે પોતાને વધારે સંતાપો સહેવા યોગ્ય ગણે છે. અહીં તે જુએ છે કે ભગવાનના અનુગ્રહથી તેના સર્વ દુઃખો બહુ ઓછા કરી દેવામાં આવ્યા છે. તે જ પ્રમાણે જ્યારે તે સુખી હોય છે ત્યારે તે પોતાને એ સુખ માટે અયોગ્ય ગણીને તેનું શ્રેય પણ ભગવાનને આપે છે. તેને લાગે છે કે ભગવાનના અનુગ્રહથી જ તે આવી સુખદ સ્થિતિમાં છે અને તેથી ભગવાનની સેવા વધારે સારી રીતે કરી શકે છે અને ભગવાનની સેવા કરવા માટે તો તે હંમેશા સાહસ કરવા કટિબદ્ધ રહે છે, હંમેશા કાર્યરત રહે છે અને આસક્તિ કે પ્રતિકૂળતાઓથી પ્રભાવિત થતો નથી. પોતાની જ ઇન્દ્રિય તૃપ્તિ માટે વસ્તુઓ ગ્રહણ કરવી એ આસક્તિ છે અને આવી વિષયાસક્તિનો અભાવ જ એ વિરક્તિ છે. પરંતુ કૃષ્ણ ભાવનામૃતમાં સ્થિર થયેલો મનુષ્ય આસક્તિ કે વિરક્તિ ધરાવતો નથી, કારણ કે તેનું જીવન ભગવત સેવામાં સમર્પિત થયેલું હોય છે. પરિણામે જ્યારે તેના પ્રયાસો નિષ્ફળ નીવડે છે ત્યારે તે ક્રોધ કરતો નથી. સફળતા મળે કે નિષ્ફળતા, પણ કૃષ્ણ ભાવના પરાયણ મનુષ્ય તો તે નિશ્ચયમાં દૃઢ રહે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
શ્રી રામ શ્રી રામ.